Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઉપાસના ચક્રમાં સામાન્ય કાળનો 23મો રવિવાર છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. લુકનો ગ્રંથ 14મો અધ્યાય 25થી 33મી કલમ સુધી. લોકોના ટોળે ટોળા યેસુની સાથે જતા હતા. તેમના તરફ ફરીને તેમણે કહ્યું, કોઈ માણસ મારી પાસે આવે પણ પોતાના મા બાપને, બૈરી છોકરાને અને ભાઈ બહેનોને, અરે પોતાના જીવનને સુદ્ધા અળખામણ ન કરે તો મારો શિષ્ય ના થઈ શકે. જે માણસ પોતાના ક્રૂસ ઉપાડી મારી પાછળ નથી આવતો તે મારી શિષ્ય ન થઈ શકે. તમારામાંથી કોઈ મિનારો બાંધવા ઈચ્છતા હોય તો શું તે પહેલાં બેસીને ખર્ચનો હિસાબ નહીં કરે અને કંઈ નહીં જુએ કે પોતે એ પૂરો કરી શકે નહીં? નહીં તો પાયો નાખ્યા પછી જો તે પૂરો નહીં કરી શકે તો જે જે જોશે તે બધા તેની હાસ્ય ઉડાવશે અને કહેશે, આ રહ્યો પેલો માણસ જેણે બાંધવા માંડ્યું પણ પૂરું ના કરી શક્યો. અથવા કોઈ રાજા બીજા રાજા સામે યુદ્ધે ચડવા પહેલાં બેસીને વિચાર નહીં કરે કે પોતે 10,000 માણસો વડે 20,000 માણસો લઈને ચડી આવનારનો સામનો કરી શકે કે નહીં? ના હોય તો હજુ દુશ્મન દૂર હોય ત્યાં જ એલચીઓને મોકલી શાંતિની શરતો પૂછાવશે. તે જ રીતે તમારામાં કોઈ પણ પોતાના સર્વસ્વનો ત્યાગ કર્યા વગર મારો શિષ્ય થઈ શકવાના નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ યરૂશલેમ તરફ જતા હતા અને ટોળે ટોળા, ટોળાનો હેતુ શું છે આપણે ખબર નહીં. કદાચ એમ હોય કે પ્રભુ ઈસુ યરૂશલેમ તરફ જાય છે, યરૂશલેમ પહોંચી જાય તો પછી આપણે બધાને યહૂદીઓ માટે મુક્તિ આપશે એમ કરીને કદાચ એ રાજકીય હેતુઓ સાથે હોય કે જેવી રીતે ખવડાવ્યા 5,000 લોકોને અને એવી રીતે ફરી ખવડાવશે એમ કરીને કદાચ ટોળે ટોળા એટલા બધા લોકો જતા હતા એ હોય કે અથવા હજુ કોઈ બીમાર હોય, જાત જાતના ચમત્કાર કરે એમ કરીને પ્રભુ ઈસુ પાછળ એટલું બધું મોટું ટોળું, એટલે લોકોને કહે છે હવે બહુ ટફ લેસન આપે છે. પ્રભુ ઈસુના શિષ્ય થવાનું એટલે શું છે એમ કરીને કહે છે. પ્રભુ કહે છે, જે કોઈ પોતાના જે કોઈ મારી પાસે પોતાના મા બાપને, બૈરી છોકરાને બધાને ત્યાગ નહીં કરે તો પછી મારા શિષ્ય ના થઈ શકે. આમ તો ખરેખર માથ્થીના ગ્રંથમાં 10મો અધ્યાયમાં બહુ સુંદર રીતે કહે છે પ્રભુ પોતે, જે મારા કરતાં મા બાપને વધારે ચાહે છે તે મારે યોગ્ય નથી. જે કોઈ પોતાના પુત્ર અને પુત્રીને મારા કરતાં વધારે ચાહે છે તે મારે યોગ્ય નથી. જે પોતાના ક્રૂસ ઉપાડી મારી પાછળ આવવા તૈયાર નથી તે મારે યોગ્ય નથી. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના શિષ્ય એટલે શું છે એમ કરીને પ્રભુ ઈસુ એટલે પ્રભુ ઈસુ માટે પ્રથમ સ્થાન, ત્યાર પછી મા બાપ એ બધું ત્યાર પછી આવે છે, પણ પ્રભુ ઈસુને માટે પ્રથમ સ્થાન અને બીજા માટે, અને એવી રીતે ઇવન દુનિયા વસ્તુ માટે બીજું સ્થાન આપવાનું છે. જે કોઈ વસ્તુ માટે હોય, બીજા માટે પ્રથમ સ્થાન આપે એ પ્રભુ ઈસુના શિષ્ય થઈ નહીં શકે એમ કરીને પ્રભુ ઈસુ સ્પષ્ટ સંદેશ આપે છે. અને સાથે સાથે પ્રભુ પોતે કહે છે, જ્યારે આપણે પ્રભુ ઈસુના શિષ્ય થવાનું હોય કે આપણે પ્રભુમાં વસવાનું છે. તમે મારામાં વસો અને તમારા વચન જો તમારામાં વસે, તમે દિલ ચાહો એ માગશે. અને પ્રભુની ઈચ્છા છે તમે પુષ્કળ ફળ આપો. એટલે શિષ્ય તરીકે શિષ્ય થયા પછી તમે પુષ્કળ ફળ આપો એ પ્રભુની ઈચ્છા છે. અને સાથે સાથે પ્રભુ કહે છે, જો તમે મારા વાણીને વળગી રહેશો તો મારા સાચા શિષ્ય. એટલે પ્રભુ ઈસુના સાચા શિષ્ય એટલે પ્રભુ ઈસુના વચનને વળગી રહેવાનું. પ્રભુ ઈસુના વચન વળગી રહેવાનું એટલે પ્રભુને ઓળખવાનું. પ્રભુને ઓળખવાનું એટલે બાઇબલ વાંચવાનું. જેટલું બાઇબલ વડે વાંચીએ, આપણે પ્રભુને ઓળખીએ અને એવી રીતે પ્રભુના વચનને વળગી રહીએ, આપણે પ્રભુ ઈસુના શિષ્ય થઈ શકીએ. અને સાથે સાથે પ્રભુ ઈસુ પોતે છેલ્લે કહે છે, હવે તમે જાઓ. એટલે શિષ્ય પોતે શિષ્ય થવાનું છે. આ બધા કોણ શિષ્ય થઈ શકે? જે ત્યાગ કરવાનું છે, પ્રભુ માટે પ્રથમ સ્થાન આપવાનું છે, બીજા માટે પ્રથમ સ્થાન આપે તો પછી યોગ્ય નથી. અને પછી તમે શિષ્ય થાવો અને પ્રભુના વાણીને વળગી રહેવાનું છે. પ્રભુ જે બોલે એ પ્રમાણે જીવવાનું છે. અને સાથે સાથે પ્રભુ જેવી રીતે પ્રભુના શિષ્ય થઈ ગયા, હવે આપણે બીજાને શિષ્ય, તમે જાઓ, મારા નામે પિતા અને પુત્ર અને પવિત્ર આત્માના નામે શિષ્ય બનાવો. અને સાથે સાથે પ્રભુ ઈસુ પોતે કહે છે, જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે એમ તમારે પણ પરસ્પર પ્રેમ રાખવાનું છે. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ પ્રભુ ઈસુ આ બધા એમના શિષ્યની એમની પાછળ જે લોકો આવતા હતા એમના વિશે બહુ ટફ લેસન આપે છે કે મારા શિષ્ય હતા, આટલા બધા ટોળામાં આવો છો કે મારા શિષ્ય તમારી સાથે સાથે મારા શિષ્ય થવાનું એ સામાન્ય નથી. પહેલાં તો વિચાર કરવાનું છે, આયોજન કરવાનું છે અને લક્ષ્ય શું છે અને ત્યાર પછી જીવન શું છે, એનું પરિણામ શું થવાનું છે, એ બધું જાણ્યા પછી તમે મારા શિષ્ય થઈ શકો એમ કરીને પ્રભુ સ્પષ્ટ સંદેશ આપે છે. આ ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ દ્વારા શુભ સંદેશ પ્રભુ ઓળખવા માટે અને એમને બાઇબલ સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.